પણ પેટમાં પોઢી એ જ સાંભળેલી જેણે રામ લક્ષ્મણની વાત. બાપુ, આ દેશનું સુકાન કોઈ પાસે હોય તો બે જ પાસે છે, એક આપ જેવા સંતો પાસે અને એક આ માવું પાસે. મા અને સંત એટલે ગુરુ, એમાં ફરક એટલો છે કે મા છે એ કુખથી જ્ઞાન આપે છે, પછી આપ જેવા મહાપુરુષો મુખથી જ્ઞાન આપે છે. એટલે ત્રીજી વાત એ કહું કે એ જ સંતાન મુખના જ્ઞાન લઈ શકે કે જેને માવુએ કુખના જ્ઞાન આપ્યા હોય ને, એ જ અહીંયા અડધી અડધી રાતે આવીને આવા કાર્યક્રમમાં બેઠા હોય છે બાપ. બાકી તો બીજા ક્યારના ખીસડું ખાઈને હોઈ ગયા હોય. એક ભાઈને કીધું કો કે પ્રોગ્રામમાં નથી આવતા, કે આપણને વિશ્વાસ જ છે એ લોકો જરાય ખોટું નહીં કરે. લે, પણ ઉદરના સંસ્કાર જે હોય ને, કે પેટમાં પોઢી સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. પણ પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણની વાત રે, બાપ રામ લક્ષ્મણની વાત. બાલુડાના મુખ સે દીધી, ઓડી એની ઊંઘ તે દીધી, શિવાજીને નીંદરો ના આવે, માતા જીજા પાય ઝુલાવે. એ બાત યો બહુત અચ્છે. એ ઝવેરચંદ મેઘાણીની આ રચના આજ આપનો અને આપનો જન્મદિવસ છે એટલે મેં આલડું લીધું સાહેબ. અને હાવ નરું સત્ય તો એ છે, આ જિંદગી જ ગીત છે હો. હા, ગીત વગેરે આપણે જીવી જ ન શકીએ સાહેબ. એક હતું ગીત પાકું કરી રાખવું. હા, શું કામ બાપુ? હાલરડાથી તો શરૂ થઈ જિંદગી. આ ગીત હલુ લુલુ હાલા રે હાલા હાલા હાલા, પોઢો તમે નંદના રે લાલા લાલા. એ હાલરડાથી આ જિંદગી ચાલુ થાય અને હાય હાય એ પૂરી થાય છે.
એ મરસ્યો ગીત જ છે, પણ આ ઝવેરચંદ મેઘાણીની રચના છે ને, એટલે આ સંતોને આપ બધા બેઠા છો એટલે મને એવું લાગે કે આ મેઘાણીએ આ સમય હાટો આ એક કડી લખી છે. એને ખબર હતી કે આવો એક સમય આવશે. ઉઠ જે રે મારા કેહરી રે તારું હિંદવાણું જુવેવા, એ ઉઠ જે રે મારા કેહરી રે તારું હિંદવાણું જુવે વાટ રે બાપ, હિંદવાણું જુવે વાટ. જાગી વેલો આવ બાલુડા માને હાથ ભેટ બંધાવા, જાગી વેલો આવજે વીરા માને હાથ ભેટ બંધાવા. એ વાણવટી સિકોતર, એ ભગવતી, એ માં, આવા સંતાનો આપજે જે તારું ભજન કરતા હોય. હા, જેવો મારા બાપ. અને ગૌતમભાઈ, માતાઓની એટલી બધી હાજરી છે, ખાસ માવ માટે કહું છું કે આવા સંતો, આવા મહાપુરુષો જ્યારે કાંઈ બોલતા હોય ને એને બરાબર સાંભળી લેજો. આ મોબાઈલમાં ખૂબ બધું આડું અવળું આવે છે, એને એને દિવાળી મારજો. જે સંસ્કારના બીજ આપણામાં રોપાય ને, મેહુલો તો વરસીને વયો જાહે બાપ, પણ બીજ પછી આપણે વાવવાના છે. એમ કોઈ સંત છે એ તો વરહીને એની વાણીનો વરસાદ કરીને વયા જાહે, પણ એણે જે વાવણી કરાવી છે એમાં હવે આપણે કેવા બીજ રોપાય તો નિર્ણય આપણે કરવાનો છે. તમે સાંભળી લો, અયોધ્યાની અંદર એક વર્ષ થઈ ગયું ભગવાન રાઘવેન્દ્ર સરકારના મંદિરને. બાપુ, મંદિરોમાં ગામો ગામ મંદિરો તો દાતાઓ બનાવી દેશે, આપ જેવા સંતો બધાય મંદિરો તો બનાવશે, પણ સમાજને વિનંતી કરીને કહું કે મંદિરમાં જાય એવા તો આપણે ઊભા કરવા પડશે ને સાહેબ. હે, એ મંદિરોના રક્ષણ કરે એવા આપણે ઊભા કરવા પડશે. સાધુડા તો આવીને એનો પાઠ માંડી લે, પણ એ પાઠને પૂરનારા તો માનવ જોહે ને બાપ, એ પાઠ પૂરનારા આપણે જોશે. એટલે બહુ એક સારો કીર્તિભાઈ એક પ્રસંગ યાદ આવ્યો કે સંતોનો શબ્દ, મહાપુરુષોનો શબ્દ કેવો કામ કરતો હોય છે. બાપુ, આ પ્રસંગ મને બહુ ગમે છે. મહાભારતમાં છે કે નહીં મને ખબર નથી એટલો ટુકડો, પણ મારી માવું બેઠી છે, મારી દીકરીઓ બેઠી છે. બાપ, પગે લાગીને કહું મારી માવું, મને એવું લાગે બાપુ અનેક પવિત્ર ચેતનાઓ આકાશમાં ફરે છે હો. એને ફરીવાર ભારતમાં જન્મ લેવો છે, પણ એ માવું ગોતે છે કે અમારે કોની કુખે ઉતરવું સાહેબ. હે, એટલે મને આ મહાભારતનો પ્રસંગ યાદ આવે. હું હસાવવાનો છું, આપને બધાને આનંદ કરાવવાનો છું, પણ માં સિકોતરનું સાનિધ્ય છે. આ મધ્ય ગુજરાત છે, ગુજરાતના કળેજામાં કાળજામાં બેઠો છું અત્યારે હું. હમણાં જ ગોપાલ બાપુ ગાતા હતા, મુઝે દિલ કી બીમારી હે. એ તો ખાલી ગાય છે, પણ દિલની બીમારી હું કહેવાય એ માયાએ જોઈ લીધેલી છે સાહેબ. હા, એ અંદર કી વાત હે. હા, એની ધડકનમાં ફેરફાર થાય તો કેવું થઈ જાય. એમ ધર્મ એ હૃદય છે. સંતો મહાપુરુષોના શબ્દ છે એ આપણું હૃદય છે. અને એવી જ એક ઘટના, મહાભારતનું યુદ્ધ બાપુ, ભગવાન કૃષ્ણ અને અર્જુન થોડાક દૂર વયા ગયા છે. કૌરવો એનો પૂરો પૂરો લાભ લઈ અને હાથ કોઠાની રચના કરી નાખી છે. ધર્મરાજ યુધિષ્ઠિરે બીડું મૂક્યું છે કે ઓહો, હાથ કોઠાના યુદ્ધની કોઈને ખબર નથી, આની જાણકારી કોઈને નથી. અર્જુન બહાર ગયા છે, ભગવાન નારાયણ હારે છે, હવે આ બીડું કોણ ઝડપે? આ ધનંજય છ પુત્ર, ધનંજય અર્જુનનો દીકરો અભિમન્યુ સાહેબ, હજી મૂછનો દોરો ફૂટ્યો થો. દાદા લાવો એ બીડું, હું ઉપાડું છું. હવે જેનો સગો મામો ભગવાન કૃષ્ણ હોય, સુભદ્રાનો જાયો હોય અને અર્જુન જેવો બાપ હોય સાહેબ, બાપુ ન ભૂતો ને ભવિષ્યથી આવો યુવાના ધરતીને નહીં મળે બાપ. બહુ પ્રસંગ મોટો છે, આ મને અંદરથી ઉગ્યું એટલી વાત કરો. આ હમણાંથી ઘણી જગ્યાએ આ કહું છું. નિયમોને નેવે મૂકીને એક યુવાનને કૌરવની સેનાએ નિયમોની એક કોઈ મૂકી બાપુ છેલ્લે છ કોઠા સુધી લડી શક્યો. સાતમા કોઠામાં અભિમન્યુ અટવાયો છે, રથ ભંગાણો છે, રથથી નીચે પડ્યો છે. વિધર્મીઓએ પ્રહાર કરે છે. પડ્યો પડ્યો અભિમન્યુ કે હું નિહતો છું, હું રથથી નીચે છું, નિયમનું પાલન કરો, નિયમનું પાલન કરો. કોઈએ નિયમનું પાલન ન કર્યું, અભિમન્યુનું મૃત્યુ થાય છે.
બાપુ એનું શરીર જ્યારે ઘરે આવે છે, સફેદ વસ્ત્રથી ઢકાણો છે યુવાન, અને બેન સુભદ્રા છે એ કાંડા પસાડી પસાડી એના શરીર ઉપર હાથ પસાડે, અભિમન્યુ ઊભા થાવ બેટા, અભિમન્યુ ઊભો થા દીકરા. રુદનની પરાકાષ્ઠા છે, હૈયું ફાડે છે. એવામાં ભગવાન કૃષ્ણનો પ્રવેશ થાય છે. બાપુ સુભદ્રાએ દોટ દીધી. જેનો ભાઈ કૃષ્ણ હોય એ બેનને કેટલા ઓરતા હોય. ગોવિંદ ગોપાલ દોટ દઈને ભગવાન કૃષ્ણને બંધ ભરી, ગોપાલ ગોવિંદ મારા લાલને ઊભો કરો, મારા અભિમન્યુને ઊભો કરો. કૃષ્ણ મૌન છે, આંખો બંધ છે, ડોકમાં રેલા ખેંચને પકડીને બેન સુભદ્રા ઝૂલે છે. ગોપાલ તને કહું, ગોવિંદ તને કહું. ભગવાન કૃષ્ણની આંખમાં કેવલ આહુડા નીકળે છે. પણ બાપુ રુદનની પરાકાષ્ઠા થઈ ત્યારે કૃષ્ણ આંખ ખોલે છે. સુભદ્રા સાવધાન, સુભદ્રા, આવા વીરવર પુરુષની પાછળ રડવું હારું ન લાગે. સાવધાન બેન, સાવધાન થા. ગોપાલ હું સાવધાન કેમ થાવ? મારો એકનો એક દીકરો જેને હમણાં મેં પરણાવ્યો, ઓતરાને પરણાવીને લાવ્યા, ઓતરાના ઉદરમાં આનું સંતાન છે, એના દીકરા આનું મોઢું નથી જોયું. એક વાત કહું સુભદ્રા, હવે મારી બહેનો સાંભળે, બેઠેલી મારી માતાઓ સાંભળે, કૃષ્ણ બોલે છે સાંભળજો. એક વાત કહું બેન? હા ગોપાલ. મારો અભિમન્યુ હજીવન થઈ જાય ને? ના બેન, ખોટું ન લગાડતી સુભદ્રા, આ તારા અભિમન્યુના મૃત્યુનું કારણ કૌરવો નથી, તું છો. બાપુ કેવું લાગે આવું કૃષ્ણ બોલે ત્યારે કેવું લાગે? ગોવિંદ, આ બેન, મારા ભાણેજનું મૃત્યુનું કારણ સુભદ્રા તું છો. ગોપાલ કઈ રીતે? યાદ છે તને? અભિમન્યુ જ્યારે ઉદરમાં હતો ત્યારે હું હાથ કોઠાની વાત માંડીને તારી પાસે બેઠો હતો ને, એવું તને નહોતો સંભળાવતો, તારા ઉદરમાં રહેલા મારા ભાણેજને સંભળાવતો હતો. તે છ કોઠા સુધી સાંભળ્યું, પણ મારો અભિમન્યુ છ કોઠા સુધી વિજય લઈ ગયો. હાથમાં કોઠાની વાત મેં માંડીને સુભદ્રા ત્યારે તું સૂઈ ગઈ હતી, એ તારી નીંદરે મારા અભિમન્યુને કાયમ પોઢાડી દીધો. બાકી જો તું સાત કોઠાની વાત સાંભળી ગઈ હોત ને તો પૃથ્વીના પટ ઉપર કોઈના બાપની તાકાત નહોતી કે અભિમન્યુનો વાળ વાંકો થઈ શકે.
મારી માતાઓને પગે લાગીને કહું, આવા મહાપુરુષોની વાતો સાંભળજો, ભગવત અને ગીતાની વાતો સાંભળજો. આવી સિકોતરના ચરણે આવી અને માને કહેજે કે હે માં, સંપત્તિવાન બનીએ કે ન બનીએ, પણ અમારા ઉદરમાં જે સંતાન પાકે ને એ તારી ભક્તિ કરે એવું સંતાન તો અમને દે છે. ભારતની યાન બાન અને શાન વધારે. એટલે માં જીજાબાઈ કહે છે, પણ રે ઉઠજે રે મારા કેહરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, બાપ હિંદવાણું જુવે વાટ. જાગી વેલો આવ્યો બાલુડા, માને હાથે ભેટ બંધાવા. જાગી વેલો આવજે વીરા, માને હાથે ભેટ બંધાવા. આવું રૂપિયાની જાહેરાત કરવાનું બાપુ મારા ફાળામાં બહુ ઓછું આવતું હોય, પણ જ્યારે દાતાઓના નામ લઉં ને ત્યારે મને અંદરથી પોરના પલ્લા ચડતા હોય છે સાહેબ. ધાણા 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 ડુંગરા ડોલે, શિવાજીને નીંદર નાવે, શિવાજીને નીંદર નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદર નાવે, માતા જીજાબાઈ ઝુલાવે, શિવાજીને નીંદર નાવે, માતા જીજાબાઈ.